ન્યૂઝ મળી રહ્યા છે વલસાડથી, જ્યાં હોટલના ભોજનમાં વંદો નીકળતા હોબાળો થયો છે. પારનેરા ગામ નજીક પરની એક હાઈવે પરની આ હોટલ છે જ્યાં ઘટના બની છે. ગ્રાહકે મંગાવેલી ખીચડીમાંથી વંદો નીકળ્યો છે. ખીચડીમાંથી વંદો નીકળતા ચોંકી ઉઠ્યા હતા ગ્રાહક. ગ્રાહકે હોટલ વિરુદ્ધ આરોગ્ય વિભાગને ફરિયાદ પણ કરી છે. તો જમવામાંથી જીવજંતુઓ નીકળવાની ઘટના હજુ પણ યથાવત રહી છે અને હવે વધુ એક ઘટના સામે આવી છે વલસાડની આવેલી હાઈવે પરની એક હોટલમાંથી, જ્યાં ખીચડીમાંથી વંદો નીકળ્યો હોવાનું સામે આવ્યું છે. આ અંગે ગ્રાહકે વિડીયો પણ વાયરલ કર્યો છે. ગ્રાહકે જમવામાં ખીચડી બના મંગાવી હતી અને તેમાંથી તપાસ કરતા વંદો મળી આવ્યો હતો.
મેં થ્રી સિક્સટી ફાઈવમાં હમણાં ખાધું, આમાંથી કોકરોચ નીકળ્યો દાલ ખીચડીમાંથી. તમે જોયો કે નહીં જોયો? હે, તમને બતાવ્યો ને? તમે જોયો કે નહીં જોયો? હે, જોયો ને? ખીચડીમાંથી જ નીકળ્યો ને? હવે એ ખાઈને આજે મને કંઈ થયું તો એના માટે જવાબદાર કોણ? તમે. તો લાવો બિલ આપો મને.
તો આપણે જોયું કે કઈ રીતે લોકોના આરોગ્ય સાથે બેફામ ચેડા કરવામાં આવી રહ્યા છે. જે રીતે હાલ એક બાદ એક ઘટનાઓ સામે આવી રહી છે. હોટલ સંચાલકો જે રેસ્ટોરન્ટ ચલાવી રહ્યા છે તેઓ રસોઈમાં કેટલી બેદરકારી દાખવી રહ્યા છે તેનો વધુ એક દાખલો વલસાડમાં સામે આવ્યો છે, જ્યાંની એક હાઈવે પરની હોટલમાંથી વંદો નીકળ્યો. આ અંગે વધુ માહિતી સંવાદદાતા ઉમેશ પટેલ આપી રહ્યા છે. જી ઉમેશ, ખીચડીમાંથી વંદો નીકળવાની ઘટના વલસાડથી સામે આવી છે, જાણવા માંગીશું શું હતી આ ઘટના?
જી જના, ચોક્કસથી વલસાડના નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આવેલી જે three sixty five kitchen hotel છે તેમાંથી જે વંદો નીકળવાની ઘટના સામે આવી છે. ગ્રાહક દ્વારા ખીચડી મંગાવવામાં આવી હતી, ખીચડીમાંથી વંડો નીકળ્યો છે. અગાઉ પણ જે આ હોટલ છે, આ હોટલના જે ખાવાના છે તેમાંથી જીવાત નીકળવાની ઘટના સામે આવી હતી. ફૂડ વિભાગને હાલ તો જે જે ગ્રાહક છે, ગ્રાહક દ્વારા ફરિયાદ નોંધવા નોંધાવવામાં આવી છે અને જે ફૂડ વિભાગ છે તે તપાસ હાથ ધરી છે. જી.
જી બિલકુલ ઉમેશ, આભાર. તો આ અંગે તપાસ હાથ ધરવામાં આવી છે.